નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે દેશની સૌથી મોટી બેંકના શેર વિશે વાત કરવાના છે, જેમાં બ્રોકરેજ હાઉસે મોટો ટાર્ગેટ આપ્યો છે અને બ્રોકરેજનું માનવું છે કે આ બેંકના ટ્રેઝરી ગેઇન રિકરિંગ અને ઓછું જોખમ લાગે છે. એટલે એક્સપ્રેસ ક્રેડિટમાં ધીમી વૃદ્ધિ છતાં બેંકે એકંદરે રિટેલ લોનમાં સારી વૃદ્ધિ નોંધાવી છે, જેથી બેંકમાં આપણને એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે. તો આ કઈ બેંક છે અને કેમ આ શેરમાં એક્સપર્ટ ખરીદીની સલાહ આપી રહ્યા છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ આ બેંકના શેર હોય તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે, અથવા પછી તમે ખરીદી કરવા માંગતા હો તો પણ આ શેર વિશેની માહિતી તમે મેળવી શકો. તો મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સાથે જ મિત્રો, જો આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો, આ વિડીયોને તમે લાઈક કરી દેજો અને ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર શેર કરી દેજો અને જો આ વિડીયો તમે વિડીયો યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો આપણા વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં દરેક રોકાણકાર પાસે પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે દેશની સૌથી મોટી bank State Bank of India ના શેરમાં સત્તર ટકા સુધીની તેજી આવી શકે છે. બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝના ટાર્ગેટ પ્રાઇસથી આવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. એટલે કે બેંક છે એસબીઆઈની અને બ્રોકરેજ ફર્મ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે આ શેરમાં શક્યતા વ્યક્ત કરી છે કે સત્તર ટકા સુધીની આ શેરમાં તેજી જોવા મળી શકે છે. બ્રોકરેજે ટાર્ગેટ પ્રાઇસ સુધારી નવસો સિત્તેર રૂપિયા કર્યો. ચૌદ ઓગસ્ટના દિવસે બીએસઈ પર એસબીઆઈના શેર બંધ ભાવથી સત્તર ટકા વધુ છે. રેટિંગની વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે બાય રેટિંગ જાળવી રાખ્યું છે. પછી કંપનીના ક્વાર્ટરલી પરિણામ જોઈએ, એપ્રિલ જૂન બે હજાર પચીસના ક્વાર્ટરમાં એસબીઆઈનો સ્ટેન્ડ અલોન ચોખ્ખો નફો બાર ટકા વધી ઓગણીસ હજાર એકસો ને સાહીઠ કરોડ રૂપિયા થયો, જે એક વર્ષ પહેલા સત્તર હજાર પાંત્રીસ કરોડ રૂપિયા હતો. જૂન બે હજાર ચોવીસના ક્વાર્ટરમાં કુલ આવક એક લાખ બાવીસ હજાર છસો અઠ્યાસી કરોડથી વધી એક લાખ પાંત્રીસ હજાર ત્રણસો બેતાલીસ કરોડ રૂપિયા થઈ છે. વ્યાજની આવક એક વર્ષ પહેલાના એક લાખ અગિયાર હજાર પાંચસો છવ્વીસ કરોડથી વધી એક લાખ સત્તર હજાર નવસો છન્નું કરોડ રૂપિયા થઈ. ઓપરેશનલ પ્રોફિટ વાર્ષિક ધોરણે ત્રીસ હજાર પાંચસો ચોપન ત્રીસ હજાર પાંચસો ચુમ્માલીસ કરોડ રૂપિયા થયો, જે જૂન બે હજાર ચોવીસના ક્વાર્ટરમાં છવ્વીસ હજાર ચારસો ઓગણપચાસ કરોડ રૂપિયા હતો. એસેટ ક્વોલિટીની વાત કરીએ તો જૂન બે હજાર પચીસના ક્વાર્ટરના અંતે બેંકનો gross N P A non performing asset gross એડવાન્સીસના એક પોઈન્ટ ત્ર્યાસી ટકા થયો. એક વર્ષ પહેલા તે બે પોઈન્ટ એકવીસ ટકા હતો. ચોખ્ખી એનપીએ એક વર્ષ અગાઉ ઝીરો પોઈન્ટ સત્તાવન ટકાથી ઘટી ઝીરો પોઈન્ટ સુડતાલીસ ટકા ઉપર આવી ગયો છે. પછી બેંકનો તર્ક જોઈએ તો આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે પોતાના રિપોર્ટમાં જણાવ્યું કે જૂન બે હજાર પચીસના ક્વાર્ટરમાં બેંકની લોન અને ડિપોઝિટ વાર્ષિક આધારે વાર્ષિક આધારે બાર ટકાના દરે વધી છે. નેટ ઇન્ટરેસ્ટ માર્જિન ક્વાર્ટર પ્રતિ ક્વાર્ટર દસ બેસિસ પોઈન્ટથી ઘટ્યો. એસબીઆઈએ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસના બીજા ક્વાર્ટર એટલે કે ઓક્ટોબર બે હજાર પચીસ માર્ચ બે હજાર છવ્વીસમાં નેટ ઇન્ટરેસ્ટ માર્જિનમાં સારું કમબેક કરી શકે છે. આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝે એફવાય છવ્વીસ થી સત્યાવીસ ઈ માટે એસબીઆઈ માટે અર્નિંગ પ્રતિ શેરના અનુમાન પાંચ થી છ ટકાનો વધારો કર્યો છે. આ બંને નાણાકીય વર્ષોમાં એસેટ પર રિટર્ન એક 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 ટકા રહેવાની આશા છે. બ્રોકરેજનું માનવું છે કે એસબીઆઈ માટેનું ટ્રેઝરી ગેસ ગેન્સ રિકરિંગ અને ઓછું જોખમ ધરાવે છે. એક્સપ્રેસ ક્રેડિટમાં નબળો ગ્રોથ હોવા છતાં બેંકે ઓવરઓલ રિટેલ લોન્સમાં વધારે ગ્રોથ નોંધાવ્યો છે, જે સારા એક્ઝિક્યુશનનો સંકેત આપે છે. પછી વાત કરીએ મિત્રો આ શેરના પ્રદર્શન વિશે. એસબીઆઈ નો શેર ચૌદ ઓગસ્ટ ગુરુવારના રોજ બીએસઈ પર આઠસો છવ્વીસ રૂપિયા સિત્તેર પૈસા ઉપર બંધ થયો. બેંકનું માર્કેટ કેપ સાત પોઈન્ટ છ લાખ કરોડ રૂપિયાથી વધારે છે. શેરની ફેસ વેલ્યુ એક રૂપિયો છે અને બે વર્ષમાં સ્ટોક સુડતાલીસ ટકા અને છ મહિનામાં ચૌદ ટકા મજબૂત થયો છે. શેર બેંકમાં એકવીસ જુલાઈ બે હજાર પચીસ સુધી સરકાર પાસે પંચાવન પોઈન્ટ પચાસ ટકા ભાગીદારી છે. છ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ સ્ટોકનું fifty two week high level આઠસો પંચોતેર રૂપિયા પચાસ પૈસાનું ક્રિએટ થયું ને ત્રણ માર્ચ બે હજાર પચીસના રોજ સ્ટોકનું લો લેવલ છસો ઓગણએંસી રૂપિયા ને પાસઠ પૈસાનું હતું. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી દેશની સૌથી મોટી બેંક એસબીઆઈ ના શેર વિશે, જેમાં બેંકમાં બ્રોકરેજ હાઉસ આઈસીઆઈસીઆઈ સિક્યોરિટીઝ ખરીદીની સલાહ સાથે નવસો સિત્તેર રૂપિયાનો ટાર્ગેટ પણ આપ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.